નમસ્કાર મિત્રો, સાંખટ બુલ્સમાં તમારું સ્વાગત છે. આજે આપણે શીખશું કે ટ્રેડિંગ વ્યૂ એપ્લિકેશનની અંદર જે ટૂલ્સનો ઉપયોગ કરવામાં આવે છે એ ટૂલ્સનો ઉપયોગ આપણે કેવી રીતે કરવો, ટ્રેડિંગ વ્યૂની એપ્લિકેશન કેવી રીતે વાપરવી. પણ તમારી પાસે ટ્રેડિંગ વ્યૂ એપ્લિકેશન નથી તો અત્યારે તમને સ્ક્રીન ઉપર દેખાય છે જે બ્લેક કલરનો સિમ્બોલ છે, આ છે ટ્રેડિંગ વ્યૂ એપ્લિકેશન. અને પ્લે સ્ટોર હોય કે એપ સ્ટોર હોય એની અંદર તમને આ એપ્લિકેશન મળી જશે, બ્લેક કલરના સિમ્બોલવાળી એપ્લિકેશન ઇન્સ્ટોલ કર્યા પછી તમારે વેરિફિકેશન કરવાનું રહેશે, જે અગાઉના વિડીયોની અંદર આપણે જાણ કરેલી છે કેવી રીતે કરવું છે. એ તમને ન સમજાય તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જોઈ લેજો પૂરેપૂરો વીડિયો. અને આગળ વધીએ, આ ટ્રેડિંગ વ્યૂ એપ્લિકેશન ઓપન કર્યા પછી જે બધા ટૂલ્સ છે એનો ઉપયોગ આપણે કેવી રીતે કરવો, ચાલો સમજીએ. જો અહીંયા અત્યારે ચાર્ટ ઓપન થઈ ગયો છે. ચાર્ટની અંદર જમણી સાઈડમાં બતાવે છે પ્રાઇસ. જો અહીંયા કર્સર જે એરો આપણે લઈ જઈએ છીએ એની અંદર તમને પ્રાઇસ બતાવે છે. આ છે નિફ્ટીનો ચાર્ટ. એમાં તમે જો જમણી સાઈડમાં પ્રાઇસ ઉપર ક્લિક રાખીને આવી રીતે ઉપર નીચે કરશો તો કેન્ડલની જે સાઇઝ છે એને તમારે લંબાઈ કે એની જે લંબાઈ છે એને વધારવી કે ઘટાડવી હોય તો અહીંયા પ્રાઇસ ઉપર ક્લિક કરીને તમારે આવી રીતે આમ રાખવાનું, એટલે એની જે સાઇઝ છે નીચે આવશે યા તો મોટી થશે. બીજું કે તમે ઝૂમ ઇન ઝૂમ આઉટ, આપણે જે જેવી રીતે આપણો કોઈ ફોટો હોય એને ઝૂમ કરતા હોય, ઝૂમ ઇન ઝૂમ આઉટ કરતા હોય, તેવી રીતે તમે આને ઝૂમ ઇન ઝૂમ આઉટ કરી શકો છો. અધરવાઇઝ જે ચાર્ટ આવે છે, ચાર્ટ તમારો દાખલા તરીકે આવી રીતે ક્યાંય ગુમ થઈ જાય છે, તમે એને જોવશો પણ મળતો નથી, તો તમારે પ્રાઇસ ઉપર ડબલ ક્લિક કરવાનું, એટલે તમારો ચાર્ટ છે એ તમને સામે આવીને આવી રીતે મળી જાય, બરાબર. એટલે તમે ક્યારેક ક્યારેક ચાર્ટ જોતા હોય, એમાં તમે ચાલતા હોય, એમાં પ્રાઇસ તમારે અગાઉની કોઈ જોવી હોય તો આવી રીતે પ્રાઇસ હરખી ન મળતી, ચાર્ટ આવી રીતે આડાઅવળો ક્યાંય થઈ જાય છે, તો પ્રાઇસ ઉપર ડબલ ક્લિક કરશો એટલે તમારો ચાર્ટ છે એ તમને એકદમ વ્યવસ્થિત સામે મળી જાય. મિત્રો, ડાબી સાઈડમાં નિફ્ટી યાની કે નિફ્ટી ફિફ્ટી ઇન્ડેક્સ, આ ઇન્ડેક્સની જે એનો ચાર્ટ બતાવે છે અત્યારે આપણને સામે એક્સપ્લેન થાય છે. એની બાજુમાં લખેલું છે વન ડી, એક ડી. આ છે ટાઈમ ફ્રેમ. આ ટાઈમ ફ્રેમમાં આપણે જે પણ ટાઈમ ફ્રેમ રાખવી હોય રાખી શકીએ છીએ. અત્યારે એક દિવસની ટાઈમ ફ્રેમ છે, એની જગ્યાએ આપણે નીચે જો ડેટ રેન્જમાં જશું તો એક દિવસ ઉપર ક્લિક કરશું ને એટલે અહીંયા ટોટલ એક દિવસની કેન્ડલો આવશે જેની ટાઈમ ફ્રેમ છે એક મિનિટ. એટલે અહીંયા તમારે ડેટ રેન્જમાં કંઈ ક્લિક નથી કરવાનું, ત્યાં એક દિવસ, પાંચ દિવસ, એક મહિનો, ત્રણ મહિના કે છ મહિનાની રેન્જ તમે જોઈ શકો છો તમારા સ્ક્રીન ઉપર. એની નીચે છે સેકન્ડ. આ સેકન્ડ વાળો જે ચાર્ટ છે એ ચાર્ટ આપણને ફ્રીમાં જોવા નથી મળતો, એટલે કે એના માટે રૂપિયા લાગે છે, ટ્રેડિંગ વ્યૂ પેડ આપે છે, બરાબર. પછી નીચે છે મિનિટ, તો મિનિટમાં એક મિનિટ, ત્રણ મિનિટ, પાંચ મિનિટ ફ્રીમાં છે, બે મિનિટ અને દસ મિનિટ પેડ છે. તો આપણે એક મિનિટ અને ત્રણ મિનિટ, પાંચ મિનિટ અને પંદર મિનિટનો યુઝ કરી શકીએ.
દાખલા તરીકે આપણે પાંચ મિનિટની કેન્ડલ રાખવી છે તો આ પાંચ મિનિટની કેન્ડલમાં ચાર્ટ આપણને આવો દેખાય છે. એટલે અમુક મિત્રો પંદર મિનિટની કેન્ડલ રાખતા હોય તો પંદર મિનિટની કેન્ડલ આખા દિવસમાં ટોટલ પચીસ કેન્ડલો બને. એક કલાકની કેન્ડલ રાખવામાં આવે તો આખા દિવસમાં ટોટલ સાત કેન્ડલો બને. આપણું માર્કેટ સવા છ કલાક ચાલે છે પણ કેન્ડલો ટોટલ સાત બને છે. શું કામ? એક એક કલાકની છ કેન્ડલ બને, એક પંદર મિનિટની કેન્ડલ બને. અને બાજુમાં એક પેન જેવું જે ટૂલ્સ દેખાય છે, એક ચિત્ર દેખાય છે આ પેન જેવું, તો એના ઉપર જ્યારે ક્લિક કરીએ છીએ ત્યાંથી આપણને ટૂલ્સ બધા જોવા મળે છે. કયા ટૂલ્સનો ઉપયોગ કેવી રીતે કરવો એ જ આપણે શીખવાનું છે. એટલે અહીંયા પહેલું જે ટ્રેન્ડ લાઈન દેખાય છે, પછી રે દેખાય છે, પછી ઇન્ફો લાઈન દેખાય છે. તો આ બધા જે ટૂલ્સ છે એનો ઉપયોગ અલગ અલગ રીતે કરવામાં આવે છે. સૌપ્રથમ આપણે હોરિઝોન્ટલ લાઈન લઈ. હોરિઝોન્ટલ લાઈન મૂકવા માટે એક માનો કે સપોર્ટ અને રેઝિસ્ટન્સ જો આપણે મૂકવા હોય તો હોરિઝોન્ટલ લાઈનનો ઉપયોગ થતો હોય અથવા તો હોરિઝોન્ટલ રેનો ઉપયોગ થતો હોય. તો હોરિઝોન્ટલ લાઈન મૂકવી છે એટલે તમારે પેન ઉપર ક્લિક કરીને હોરિઝોન્ટલ લાઈનમાં આવવાનું, આ એના ઉપર ક્લિક કરી અને પછી આવી રીતે તમને દેખાય છે કે તમારે ક્યાં મૂકવી છે. એટલે ત્યારે તમારું કર્સર છે એ બ્લુ કલરનો પોઈન્ટ થઈ ગયો છે. બ્લુ કલરના પોઈન્ટ ઉપર તમે જ્યાં પણ રાખીને આમ ક્લિક કરશો કે તમારે અહીંયા પચીસ હજાર એકસો ચાલીસે મૂકવી છે તો એ ત્યાં મુકાઈ જશે. અને એને તમારે મૂવ કરવી છે ઉપર કે નીચે, તો એના ઉપર ક્લિક કરીને તમે આવી રીતે ઉપર કે નીચે રાખી શકો છો. તમે મોબાઈલની સ્ક્રીન ઉપર જ્યારે જોશો ત્યારે તમને એ પેન ઉપર ક્લિક કર્યા પછી હોરિઝોન્ટલ લાઈન ઉપર ક્લિક કરશો ને એટલે બ્લુ કલરનું કર્સર થઈ જાય, એ મૂકી દેશો પછી પાછું બ્લેક કલરનું કર્સર થઈ જાય. એટલે અહીંયા જે અત્યારે કર્સર દેખાય છે એ નોર્મલ બ્લેક દેખાય છે. જે મોબાઈલની અંદર તમે જોશો તો તમારો ચાર્ટ જ્યારે કર્સર ઓપન છે, મતલબ ચાર લાઈનો જે દેખાતી છે, ત્યારે તમારો ચાર્ટ ક્યાંય અપ એન્ડ ડાઉન મૂવ થવાનો નથી. એટલે તમારે સાઈડમાં ક્લિક કરવાનું, પછી જ આ તમારો ચાર્ટ છે એ અપ એન્ડ ડાઉન થશે આવી રીતે, બરાબર. જ્યાં સુધી આ કર્સર છે ચાર લાઈન દેખાય છે ત્યાં સુધી તમારા મોબાઈલની અંદર તમારી સ્ક્રીન છે એમાં અપ એન્ડ ડાઉન કાંઈ થશે નહીં. ચાર્ટ આવી રીતે સામે ને સામે રહેશે, જેને તમે આગળ પાછળ કરી શકો છો. તો પેન ઉપર ક્લિક કર્યું, આપણે એક હોરિઝોન્ટલ લાઈન મૂકી, જેમાં આપણને એમ લાગે કે આપણે ઉપર નીચે મૂકવી છે તો એને આવી રીતે એક ક્લિક કરવાથી મૂકી શકીએ. બીજું જે ટૂલ્સ છે એ છે હોરિઝોન્ટલ રે. તો આ હોરિઝોન્ટલ રે ઉપર ક્લિક કરીએ અને પછી આવી રીતે કર્સર આવે છે, જ્યાં તમારે એ મૂકવી છે ત્યાં તમારે એરો રાખી, કર્સર રાખી અને ક્લિક કરવાનું, એટલે ત્યાં એ હોરિઝોન્ટલ રે મુકાઈ જશે. તો આમાં ડિફરન્ટ શું છે? હોરિઝોન્ટલ લાઈન છે એ લેફ્ટ એન્ડ રાઈટ બંને સાઈડનું પૂરેપૂરું બધું કવર કરશે. એટલે જૂના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો ત્યાં તમને બધે આ હોરિઝોન્ટલ લાઈન દેખાશે અને નવો ચાર્ટ જે બનશે ત્યાં બધે જ આ તમારી જે હોરિઝોન્ટલ લાઈન છે એ એમનો વર્કેબલ રહેશે.
હોરિઝોન્ટલ રે છે એની અંદર તમને લેફ્ટ સાઈડનું કાંઈ કવર કરવામાં નહીં આવે, ફક્ત અને ફક્ત રાઈટ સાઈડનું જ કવર કરવામાં આવશે. એટલે કે આગળ ચાર્ટ જે રીતે ચાલે છે એ ચાર્ટ જ અહીંયા તમને સપોર્ટ અને રેઝિસ્ટન્સ તરીકે કામ આપી શકે, યા તો તમે જે લાઈન મૂકેલી છે એ એમનેમ રહેશે. એટલે એનાથી તમારે જોવાનું રહ્યું કે ભાઈ આપણા સપોર્ટ અને રેઝિસ્ટન્સ દરેક વખતે કામ આપે છે કે નથી આપતા, કે વોટ એવર જે તમે એનો જેવી રીતે ઉપયોગ કરતા હોય પ્રાઇસને ચેક કરવા માટે કે પછી સપોર્ટ અને રેઝિસ્ટન્સ માટે. પછી છે ટ્રેન્ડ લાઇન. તો આ ટ્રેન્ડ લાઇન ટ્રેન્ડ માર્ક કરવા માટે આનો ઉપયોગ કરવામાં આવે છે. તો ટ્રેન્ડ લાઇન મૂકવા માટે તમારે જે તે પોઈન્ટની જરૂર પડતી, ભાઈ આ ઉપરનો પોઈન્ટ કવર કરવો છે તો ત્યાંથી મૂકવાની, આ પોઈન્ટ કવર કરવો છે તો ત્યાંથી મૂકવાની, નીચેના પોઈન્ટ ઉપર મૂકવી છે તો આ પોઈન્ટ કવર કરવાનો. એટલે હોરિઝોન્ટલ લાઇન જેવી રીતે આપણે મૂકતા હતા કર્સર ઉપર ક્લિક કરીને એવી રીતે આ ટ્રેન્ડ લાઇન મુકાશે. પણ એમાં એક કન્ડિશન એવી છે કે એ તમને મૂકતા આવડવી જોઈએ. હું જસ્ટ ટૂલ્સ વાપરતા તમને શીખવાડું છું, પછી કેવી રીતે મૂકવી એના ઉપર તમારે થોડુંક પ્રેક્ટિકલી શીખવું જોઈશે. તો અહીંયા આવી રીતે આમ ક્લિક કર્યું એટલે આ લાઈન આપણી છે એ ચાલુ થઈ. ચાલુ થયા પછી એને આપણે ખેંચવાની થાય. મિત્રો અહીંયા પ્રોપર વર્ક ન આપે તો ત્યારે તમને આવી રીતે માનો કે તમે જે હોરિઝોન્ટલ ટ્રેન્ડ લાઈન મૂકી છે, ટ્રેન્ડ લાઈનને તમારે પ્રોપર મૂકવા માટે શું કરવાનું છે, એકવાર આવી રીતે ટ્રેન્ડ લાઈન લીધી, ટ્રેન્ડ લાઈન મૂક્યા પછી આ કર્સર છે એ ક્યાં મૂકવું છે તો આવી રીતે આપણે આ પોઈન્ટ છે એ કવર કરવો છે તો ત્યાં ક્લિક કરીને પછી એને રાઈટ સાઈડ કે લેફ્ટ સાઈડ કોઈ પણ રીતે તમે આવી રીતે ખેંચશો એટલે એનો બીજો પોઈન્ટ છે એ લંબાશે અને પછી તમે બીજું ક્લિક કરશો એટલે તમારી આ ટ્રેન્ડ લાઈન છે એ મુકાઈ ગઈ છે. અને હવે સાઈડ ઉપર ક્લિક કરશો એટલે આ વ્હાઇટ જે ટપકા આવે છે બ્લુ કલરના મોટા મોટા એ જતા રહેશે. આવી રીતે ફરીથી એકવાર શીખવાડી દઉં. આ ટ્રેન્ડ લાઈન ઉપર ક્લિક કર્યું, પેન ઉપર જઈને પછી અહીંયા પહેલો પોઈન્ટ આપણે મેળવવો છે તો આ પોઈન્ટ કવર કર્યો, ત્યાંથી પછી આપણે ખેંચવાનું, જેવી રીતે આપણે દોરી ખેંચતા હોય એવી રીતે અહીંયા આવી રીતે ખેંચવાની છે આ લાઈનનો છેડો. એટલે આ જે તે રીતે તમે કોઈ પણ જગ્યાએ ક્લિક રાખીને આવી રીતે ખેંચી શકો છો, એના ઉપર જ ક્લિક રાખવું એવું જરૂરી નથી, બરાબર. આ રીતે આપણે ક્લિક કર્યું એટલે આ ટ્રેન્ડ લાઈન આપણી મુકાઈ ગઈ છે. તો આ બીજું ટૂલ્સ આપણે જે રીતે યુઝ કરતા શીખાય એની અંદર આ ટ્રેન્ડ લાઈનનો ઉપયોગ છે અને આ રીતે એ યુઝ થાય છે. હવે આપણે ટાઈમ ફ્રેમ છે એ થોડીક મોટી કરી દઈએ અને એ મોટી ટાઈમ ફ્રેમની અંદર પછી આપણે બીજા બધા ટૂલ્સ શીખીએ. ચાલો અહીંયા સમજીએ. આ છે કેન્ડલ. આ કેન્ડલની અંદર આપણે બીજા કોઈ ટૂલ્સનો ઉપયોગ કરવો છે તો એમાં હવે આવશે ચેનલ. ચેનલને મૂકવા માટે તમારી પાસે પોઈન્ટ હોવા જરૂરી છે, જે ચાર્ટ ઉપર ટેકનિકલ ચાર્ટની અંદર જે તમે શીખતા હોય એના અંદર આવે. તો આપણે આ ચેનલ મૂકવી છે તો આવી રીતે કોઈ પણ એક પોઈન્ટ રાખી અને ત્યાં ક્લિક કરવાનું. આ ક્લિક કર્યા પછી બીજો એક છેડો છે એને ખેંચવાનો, ઉપર નીચે લેફ્ટ રાઈટ કોઈ પણ સાઈડ તમે એને ખેંચી શકો. ખેંચ્યા પછી જેટલો ચાર્ટ તમારે કવર કરવો છે એ ચાર્ટ કવર કર્યા પછી બીજું ક્લિક કરવાનું. બીજું ક્લિક કર્યા પછી એને ઉપર કે નીચે આવી રીતે ખેંચવાનું. મતલબ ચેનલ મૂકવી છે તો ટોટલ ત્રણ ક્લિક કરશો ને તો જ આ ચેનલ મુકાશે. જો તમે ઉપરા ઉપર બે કે ત્રણ ક્લિક કરી દીધા એટલે તમારો આખો ચાર્ટ છે બ્લુ કલરનો થઈ જાય. એટલે એવી ભૂલ ન કરતા, ભૂલ થઈ જાય છે તો એ ચેનલને આપણે ડાયરેક્ટ ડિલીટ કરી દેવાની, રિમૂવ કરી દેવાની, બરાબર. અહીંયા અત્યારે આપણે ચેનલ મૂકી તો ચેનલનો ઉપયોગ આવી રીતે થાય છે કે જેની અંદર તમારે ટોટલ ત્રણ ક્લિક કરવાના આવે છે. ફરીથી એકવાર તમને પ્રેક્ટિકલ શીખવાડી દઉં તો જ્યારે જ્યારે તમે આનો યુઝ કરો છો તો તમને સમજ ન પડતી હોય એટલે બીજી વખત આ રિવિઝ કરીને યા તો થોડુંક રિપીટ કરીને જોઈ લેવાનું. આ ચેનલ ચેનલ ઉપર ક્લિક કર્યું, પછી આ બ્લુ કલરનું જે કર્સર દેખાય છે એમાં એક પોઈન્ટ આપણે ક્લિક કર્યો, જેટલું આપણે કવર કરવું છે. પછી આપણે રાઈટ સાઈડ ખેંચી છે અને તમે લેફ્ટ પણ ખેંચી શકો છો. અને જ્યાં જેટલું કવર કરવું છે ત્યાં સુધી આ કર્સર લઈ અને બીજું ક્લિક કરવાનું. પછી ઉપરનો ચાર્ટ કવર કરવો છે કે નીચેનો ચાર્ટ કવર કરવો છે તો એ મુજબ આપણે અહીંયાથી આ છેડો છે એ ઉપર કે નીચે ખેંચવાનો. એટલે કે તમે જે આપણે ફિંગર યુઝ કરતા હોય એમાં ચાર્ટની ઉપર કે નીચેનું જે પણ આપણે કવર કરવું છે એ રીતે એને નીચે લઈ આવી અને પછી ત્રીજું ક્લિક કરવાનું એટલે મુકાઈ ગઈ. અને હવે આમાં કાંઈ તમારે ફેરફાર કરવા હોય તો તમે આ બ્લુ પોઈન્ટ દેખાય છે એના ઉપર ક્લિક કરશો, વચ્ચેનો જે પોઈન્ટ છે એની સાઇઝ વધારવા ઘટાડવામાં કામ આવે છે. જમણી સાઈડનો નીચેનો જે પોઈન્ટ છે એવી રીતે આવી રીતે મૂવ થશે. ઉપરનો જે પોઈન્ટ છે એનાથી પણ આવી રીતે મૂવ થશે. પછી ઉપરના જે પોઈન્ટ છે એના ઉપર ક્લિક કરીને આવી રીતે ચેન્જીસ કરશો તો ત્યાંથી પણ મૂવ થશે. એટલે એ પોઈન્ટ ઉપર તમારે ક્લિક કરવું જોઈએ તો જ આ મૂવ થશે. અને બરાબર મુકાઈ ગઈ હોય તો સાઈડ ઉપર ક્લિક કરી દેવાનું એટલે આ ચેનલ મુકાઈ ગઈ મુકાઈ ગઈ. હજી એક ટૂલ્સ છે જે રેક્ટેંગલ તરીકે ઓળખવામાં આવે છે, જેનો ઉપયોગ સપોર્ટ, રેઝિસ્ટન્સ યા તો ઝોન માર્ક કરવા માટે થતો હોય કે માર્કેટમાં જ્યાં જ્યાં ઝોન બને છે, મતલબ એક જ રેન્જની અંદર માર્કેટ ફસાયેલું રહ્યું હોય વધારે ટાઈમ, એવું લેવલ માર્ક કરવા માટે ઝોનનો ઉપયોગ કરવામાં આવે છે, રેક્ટેંગલનો ઉપયોગ કરવામાં આવે છે. તો આવી રીતે પેન ઉપર ક્લિક કરીને આપણે રેક્ટેંગલ લીધું, ચોરસ કલરનું દેખાય છે, અને એના ઉપર ક્લિક કરીને પછી આને ઉપર નીચે સાઈડમાં કોઈ પણ જગ્યાએ ખેંચવાનું એટલે આ ટાઈપની એક પટ્ટી ઓપન થશે અને આ પટ્ટીમાં જેટલું આપણે કવર કરવું છે એટલું આપણે કવર કરી શકીએ છીએ. તો આ રીતે રેક્ટેંગલનો ઉપયોગ છે, જેટલું તમારે કવર કરવાનું છે એટલું કવર કરીને સાઈડ ઉપર ક્લિક કરવાનું એટલે આમાં પણ છ પોઈન્ટ આવી જશે, આઠ પોઈન્ટ આવી જશે બ્લુ કલરના. જેમાં તમારે જો આની સાઇઝ છે વધારે ઘટાડે વધારવી છે કે ઘટાડવી છે તો વચ્ચેના પોઈન્ટ ઉપર ક્લિક કરવાનું, જે પોઈન્ટ તમને નથી દેખાતો ને એના ઉપર અત્યારે આપણે ક્લિક કરેલું છે. અને એમ લાગે છે કે આપણે આની સાઇઝ છે એ મતલબ લેફ્ટ કે રાઈટમાં એને થોડીક વધારવી કે ઘટાડવી છે તો પછી આવી રીતે તમે એને ઘટાડી શકો છો. જો વધુ ટેપ રહી જશે આવી રીતે તો પછી આ ટાઈપનો એક એરર આવી જાય, જેની અંદર તમે કંઈ ચેન્જીસ કરવા છે, કોપી કરવું છે, લોક કરવું છે તો બધા ફીચર્સ ઓપન થઈ જાય. એટલે વધુ ક્લિક જ્યારે થઈ જાય ત્યારે આ ટાઈપનું ફીચર્સ આવી જાય, અધરવાઇઝ તમારે એનો ઉપયોગ કરવું છે એટલે આવી રીતે તમે કરી શકો. એટલે સ્મૂથલી તમને ઉપયોગ કરતા ન આવડતું હોય ત્યારે વચ્ચે વચ્ચે આ એરર આવશે, જે હમણાં બીજું એક પેજ ઓપન થઈ જતું હતું એવી રીતે, પણ જ્યારે સ્મૂથલી તમે યુઝ કરશો ત્યારે પ્રોપર આવી રીતે જ ઉપયોગમાં આવશે. તો આ છે રેક્ટેંગલ. પછી છે મિત્રો પાથ.
પાથની અંદર તમારે માર્કેટ જે રીતે ચાલે છે, એક આવે ઇલિયટ વેવ. ઇલિયટ વેવની અંદર એ બી સી ડી ઈ યા તો એક બે ત્રણ ચાર પાંચ, જે પોઈન્ટ તમારે મૂકવા છે એ પોઈન્ટ તમે ડાયરેક્ટ આવી રીતે મૂકી શકો છો. આપણે એકવાર ટ્રાય કરી લઈએ. આ એકથી પાંચ પોઈન્ટ તમારે મૂકવા છે જેમાં માર્કેટ જે રીતે ચાલેલું છે. આ પહેલો પોઈન્ટ, પછી તમને બીજો પોઈન્ટ આ લાગતો તો એ પોઈન્ટ, આ ત્રીજો પોઈન્ટ, આ ચોથો પોઈન્ટ, આ પાંચમો પોઈન્ટ, એવી રીતે તમે ટોટલ પોઈન્ટ આવે એટલા મૂકી શકો છો. તો ન્યા તમારે જો વધુ પોઈન્ટ મૂકવા હોય તો એ ઇલિયટ વેવથી નહીં થાય, એના માટે તમારે પેન ઉપર ક્લિક કરવાનું અને નીચે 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 જતું રહેવાનું. એમાં આવશે પાથ, અને આ પાથ છે એ આ જો લેફ્ટ સાઈડમાં રેક્ટેંગલની નીચે જે આપવામાં આવેલો છે આ છે પાથ. આ પાથ ઉપર તમે જ્યારે ક્લિક કરશો એટલે આ ટાઈપનું કર્સર ઓપન થઈ જાય. કર્સર ઓપન થયા પછી તમારે કેટલા પણ પોઈન્ટ મૂકવા હોય, મતલબ માર્કેટનું ડાયરેક્શન આગળ કેવી રીતે ચાલી શકે એનું પણ અનુમાન લગાવી શકો છો. અધરવાઇઝ જે પણ તમને યુઝ કરવા હોય પોઈન્ટ માર્ક કરવા માટે, પુલબેક માર્ક કરવા માટે કે પછી કેન્ડલોને માર્ક કરવા માટે તમે આનો ઉપયોગ કરી શકો છો. તો આ પહેલો પોઈન્ટ આપણે ક્લિક કર્યો એટલે અહીંયાથી એરો છે એ નીકળે છે અને પછી જેટલા પણ પોઈન્ટ તમારે મૂકવા છે, આ એક પોઈન્ટ, આ બીજો પોઈન્ટ, પછી આ ત્રીજો પોઈન્ટ, પછી આ ચોથો પોઈન્ટ, આવી રીતે તમે અલગ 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 દસ બાર પંદર વીસ પોઈન્ટ જેટલા પણ તમારે મૂકવા છે એટલા પોઈન્ટ તમે મૂકી શકો છો. તમને એમ લાગે કે બસ માર્કેટ અહીંયા સુધી આમ ચાલશે તો એટલું જ તમારે કવર કરવું છે, પછી તમારે સાઈડમાં ક્લિક કરી દેવાનું. જો તમે પીસી ઉપર આ પાથનો ઉપયોગ કરતા હોય તો રાઈટ ક્લિક કરશો એટલે આ બધા પોઈન્ટ છે એ આવી રીતે આવી જશે અને પછી એ વ્હાઇટ કલરના જે પોઈન્ટ આવે છે એમાં તમને એમ લાગે કોઈ છેડાની અંદર કાંઈ ફેરફાર કરવા છે કે આ છેડો છે એ થોડોક લાંબો રાખવાનો હતો યા તો આ પોઈન્ટ છે એને થોડોક નીચે રાખવાનો હતો, ઉપરનો જે પોઈન્ટ છે, તો એના પર ક્લિક કરીને એને નીચે લઈ લેવાનું. અધરવાઇઝ આવી રીતે તમે પાથનો ઉપયોગ કરી શકો છો, જેની અંદર તમે આગળનું માર્કેટ કેવી રીતે ચાલે છે એનું એક અનુમાન લગાવો છો. એટલે આ ટૂલ્સનો ઉપયોગ આવી રીતે થાય છે. અને હજી અગત્યના બે ટૂલ્સ એવા છે કે જે તમારે રોજ બરોજ વાપરવાના થતા હોય પણ એનો ઉપયોગ કરતા નથી આવડતું, તો ખાલે ખાલી એમને મૂકો છો ચાર્ટ ઉપર એટલે કાંઈ સમજમાં નથી આવતું. તો એના માટે તમે દાખલા તરીકે કોઈ પોઝિશન બનાવવા માંગો છો, તમારી પોઝિશન લોંગ છે કે શોર્ટ, જો અહીંયા આવ્યું છે લોંગ પોઝિશન અને શોર્ટ પોઝિશન, તો લોંગ પોઝિશન ઉપર તમે ક્લિક કરશો એટલે પેન ઉપર ક્લિક કર્યા પછી લોંગ પોઝિશનમાં ગયા, આ બધું તમને પેન ઉપર ક્લિક કરવાથી બધું ટૂલ્સમાં જ મળી જાય. આ લોંગ પોઝિશન મૂકવા માટે તમારે તમારો એન્ટ્રીનો પોઈન્ટ છે એ નક્કી કરવાનો હોય. સપોઝ કે આપણે એન્ટ્રી લેવી છે પચીસ હજાર એકસો વીસથી, એટલે આપણે આ વચ્ચેનો જે બ્લુ કલરનો પોઈન્ટ આવે છે એ પોઈન્ટ આપણે ત્યાં રાખીને ક્લિક કરી દીધું, એટલે નીચેની સાઈડ જે રેડ ઝોન દેખાય છે આ નીચે, તો આ રેડ ઝોન છે એ રેડ ઝોન એટલે કે એસએલ અને ઉપર ગ્રીન ઝોન એટલે કે ટાર્ગેટ. હવે માર્કેટ અહીંયા ચાલવાનું ચાલુ કરે છે, આપણને એન્ટ્રી મળી ગઈ છે, તો એન્ટ્રી મળ્યા પછી આપણો ટાર્ગેટ આવે છે કે આપણો એસએલ આવે છે એ પોઈન્ટથી આપણને આ લોંગ પોઝિશન કાઉન્ટ કરીને આપી દે છે. અને એમાં તમને એમ લાગે કોઈ ચેન્જીસ કરવા છે, એસએલ થોડોક મોટો બને છે અને ટાર્ગેટ આપણે થોડોક વધારે મોટો રાખવો છે, તો આવી રીતે તમે ડાબી સાઈડના જે પોઈન્ટ દેખાય છે એના ઉપર ક્લિક કરીને આને અપ એન્ડ ડાઉન કરી શકો છો. જમણી સાઈડમાં જે બ્લુ પોઈન્ટ દેખાય છે એનો ઉપયોગ તમે મતલબ આની સાઈઝ છે એ પહોળાઈ એની ઘટાડવી છે કે વધારવી છે એના માટે જ કરી શકો છો. રિસ્ક રિવોર્ડ રેશિયો વચ્ચે જો બ્લુ કલર વચ્ચે જો અહીંયા પોઈન્ટ દેખાડવામાં આવેલો છે રિસ્ક રિવોર્ડ રેશિયો, તો ત્યાં અત્યારે વન પોઈન્ટ સિક્સ લખાઈને આવે છે, એટલે કે તમારા ટાર્ગેટ જેટલું પણ તમે રિસ્ક લેવા માંગો છો એની સામે તમને વન પોઈન્ટ સિક્સનો ટાર્ગેટ મળે છે. એટલે તમે દાખલા તરીકે એક હજારનું જો અહીંયા રિસ્ક લેવા માટે તૈયાર હોય તો ટાર્ગેટ તમને સોળસો રૂપિયાનો મળે છે. પોઈન્ટમાં ગણતરી કરીએ તો નવ્વાણું પોઈન્ટનો એસએલ બને છે અને એકસો અઠ્ઠાવન પોઈન્ટનો ટાર્ગેટ બને છે. અમાઉન્ટ અહીંયા ડિફિકલ્ટ એવી રીતે આવશે કે સાતસો પચાસ રૂપિયા કદાચ દેખાડવામાં આવશે યા તો વોટ એવર અમાઉન્ટ બતાવતું હોય તો એ અમાઉન્ટ સાથે તમારે કંઈ લેવા દેવા નથી. અહીંયા જે ઉપરની સાઈડ એક અમાઉન્ટ દેખાવામાં આવ્યું છે, નીચે એક સાતસો પચાસ દેખાય છે, તો આ ડિફોલ્ટ અમાઉન્ટ છે, અહીંયા તમારે કાંઈ લેવા દેવા નથી. જસ્ટ તમને કેલ્ક્યુલેટ કરીને આપે છે કે તમારી ક્વોન્ટિટી મુજબ તમને એટલા રિસ્કની સામે એટલો રિવોર્ડ મળે છે. એટલે કે સાતસો પચાસનું જો તમે રિસ્ક લેવા માટે તૈયાર થાવ છો તો એની સામે ટાર્ગેટ તમને લગભગ લગભગ તેરસો નવ્વાણું સુધીનો મળી શકે બે ક્વોન્ટિટીની અંદર. એટલે આ છે જે રીતે તમે પોઝિશન બનાવી છે, પોઝિશનની અંદર તમારો એન્ટ્રી પોઈન્ટ તમને પ્રોપર મળી જાય છે, તો એન્ટ્રી પોઈન્ટ મળ્યા પછી તમારે ફક્ત ને ફક્ત ટાર્ગેટ અને એસએલ સેટ કરી દેવાના, પછી માર્કેટ એનું કામ કરશે. પણ એના માટે તમને ટેકનિકલ એનાલિસિસ આવડવું જરૂરી છે, એટલે કે ચાર્ટ રીડિંગ તમને આવડતું હોય તો તમે આ બધા ટૂલ્સનો ઉપયોગ ક્યારે કરવો, શું કામ કરવો એ જાણી શકો. અત્યારે આપણે જે શીખીએ છીએ એ ફક્ત ટૂલ્સનો ઉપયોગ શીખીએ છીએ. પછી માર્કેટ આપણને એવું લાગતું હોય કે ડાઉન જાય એવી સ્થિતિ સર્જે છે, તો ડાઉન સાઈડની પોઝિશન તમારે બનાવવાની બનાવવાની હોય, એટલે કે શોર્ટ પોઝિશન. તો શોર્ટ પોઝિશન બનાવવા માટે તમારે એન્ટ્રી લેવી છે અરાઉન્ડ પચીસ હજાર એંસીથી. તો તમે અહીંયા ક્લિક કરીને પછી આવી રીતે આ પોઝિશન છે એ સેટ કરી દીધી. તો એ પોઝિશન સેટ કર્યા પછી એમાં તમારે જે પણ એન્ટ્રી પોઈન્ટ છે, એન્ટ્રી પોઈન્ટમાં ટાર્ગેટ છે એ મોટો કરવો છે, એસએલ છે એ નાનો કરવો છે, તો જેવા પોઈન્ટ તમને એમ લાગે કે આ ટાઈપનું રાખવું છે એવી રીતે તમે રાખી શકો છો. એટલે લેફ્ટ સાઈડના પોઈન્ટ જે તમને કીધા એનાથી તમારી પોઝિશનમાં એન્ટ્રીનો ભાવ છે એને ફેરવવો હોય તો વચ્ચેના પોઈન્ટ ઉપર ક્લિક કરી અને આવી રીતે ઉપર નીચે કરવાનું. તમને એમ લાગે કે એસએલ નાના મોટો કરવો છે તો ઉપરનો જે પોઈન્ટ છે ડાબી સાઈડનો એના પર ક્લિક કરીને ઉપર નીચે કરવાનું. અને તમને એમ લાગે ટાર્ગેટમાં વધારો ઘટાડો કરવો છે તો નીચેનો જે લેફ્ટ સાઈડનો પોઈન્ટ છે બ્લુ કલરનો એના ઉપર ક્લિક કરીને ઉપર નીચે રાખવાનું, એટલે તમારો ટાર્ગેટ છે એ ચેન્જ થઈ જાય. તમને એમ લાગે કે માર્કેટ અહીંયા હજી ચાલુ છે, આવી રીતે તમે એટલું જ કવર ડ્રો કરેલું હતું, માર્કેટમાં હજી તમારો ટાર્ગેટ કે એસએલ નથી આવ્યો, તો તમે આ પોઈન્ટને થોડો લંબાવી શકો છો. એટલે કે તમારો ટાર્ગેટ કે એસએલ નથી આવતો ત્યાં સુધી તમે આમનામ કન્ટિન્યુ આને લંબાવી શકો. એટલે કોઈ પણ સાઈડની પોઝિશન તમારે બનાવવી છે તો ત્યાં લોંગ પોઝિશન અને શોર્ટ પોઝિશન મૂકવાની. અધરવાઇઝ જે પણ ટૂલ્સના બધા ઉપયોગ છે એમાં મહત્વના જે ટૂલ્સ હતા, અગત્યના જે વારંવાર ઉપયોગ કરવામાં આવતા હોય એવા બધા ટૂલ્સ અહીંયા તમને તમારી સામે મૂકવામાં આવ્યા છે અને એ ટૂલ્સનો પ્રોપર તમે ઉપયોગ કરી શકો એના માટે તમને પ્રેક્ટિકલી વીડિયો રેકોર્ડ કરીને તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. હજી પણ તમારી પાસે એવા પ્રશ્નો હોય કે ભાઈ મારે આ ટૂલ્સ વાપરતા શીખવું છે, એક્ઝેક્ટ મને આઈડિયા નથી આવતો, તો કોમેન્ટમાં તમે મેસેજ કરી શકો છો અથવા તો કોમેન્ટ કરીને કહી શકો છો, જણાવી શકો છો. એના ઉપર આપણે વીડિયો બનાવવાનો પ્રયત્ન કરશું. અને આવા જ વીડિયો તમે રોજ બરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો સુધી પહોંચાડો અને આપણી સાથે જોડાયેલા રહો, રોજે રોજ નવું નવું શીખતા રહો મિત્રો. અને જો તમે માર્કેટમાં નવા છે, તમને આઈડિયા નથી આવતો, તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એની અંદર બહુ બધું શીખવા માટે તમને તમારા સુધી પહોંચાડતા હોય કે ભાઈ લેવલ કેવી રીતે વર્ક કરે છે, લેવલ કેવી રીતે ડ્રો કરવા, ન્યૂઝ કેવી રીતે વર્ક કરે છે, આ બધા પોઈન્ટ છે જે બને ત્યાં સુધી બધું ફ્રી ઓફ કોસ્ટ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. તો સપોર્ટ કરો અને આગળ વધતા રહો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો, ધન્યવાદ.